નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, કેન્દ્રીય કર્મચારીઓ માટે રાહતના સમાચાર આવ્યા છે. તમને જણાવી દઈએ કે ટૂંક સમયમાં જ કર્મચારીઓ માટે આઠમા પગાર પંચના અમલની જાહેરાત થઈ શકે છે. તો આઠમા પગાર પંચના સુધારાના અમલ પછી કર્મચારીઓના પગાર અને પેન્શનરોના પેન્શનમાં બમ્પર વધારો થશે. એવું માનવામાં આવે છે કે બજેટ બે હજાર પચીસ છવ્વીસમાં આઠમા પગાર પંચની રચના થઈ શકે છે. આ અંગે કર્મચારીઓમાં ચર્ચાઓમાં જોર પકડ્યું છે. તો સરકારે તેના કર્મચારીઓ માટે મોટી જાહેરાત કરી છે. સરકારના આ નિર્ણયથી એક કરોડ કર્મચારીઓને ફાયદો થશે. આ અંતર્ગત કર્મચારીઓને ઘણા ફાયદા મળી શકે છે. એવી અપેક્ષા રાખવામાં આવે છે કે સરકાર બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં આઠમા પગાર પંચને લઈને કોઈ જાહેરાત કરશે. જો આઠમા પગાર પંચને લઈને કર્મચારીઓની માંગણીઓ સ્વીકારવામાં આવે તો કર્મચારીઓના પગારમાં મોટો વધારો થઈ શકે છે. તો કર્મચારીઓ પણ સરકાર પાસેથી અપેક્ષા રાખે છે. કેન્દ્ર સરકાર દ્વારા દર દસ વર્ષે પગાર પંચ લાગુ કરવામાં આવે છે. તો સરકાર દ્વારા પહેલી જાન્યુઆરી બે હજાર સોળના રોજ સાતમો પગાર પંચ લાગુ કરવામાં આવ્યું હતું. આવી સ્થિતિમાં વર્ષ બે હજાર પચીસમાં એકત્રીસમી ડિસેમ્બરે સાતમા પગાર પંચના અમલને દસ વર્ષ પૂર્ણ થશે, જેના કારણે કર્મચારીઓ બે હજાર છવ્વીસમાં આઠમું પગાર પંચ લાગુ થવાની આશા છે. તો આઠમું પગાર પંચ લાગુ થયા બાદ કર્મચારીઓને ઘણો લાભ મળશે, પરંતુ હજુ સુધી આ મામલે કેન્દ્ર સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની જાહેરાત કરવામાં આવી નથી. તો કર્મચારી સંગઠનો દ્વારા એવી અપેક્ષા રાખવામાં આવી રહી છે કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં આ નિર્ણયની જાહેરાત કરી શકે છે. તો પગાર ત્રણ ગણો વધી શકે છે. તાજેતરમાં ઘણા અહેવાલો બહાર આવ્યા છે, જેમાં કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર આઠમા પગાર પંચ હેઠળ કર્મચારીઓના પગારમાં બે પોઈન્ટ છ્યાસી ગણો વધારો કરી શકે છે, જેના કારણે કર્મચારીઓના મૂળ પગાર વધારામાં એકસો ને છ્યાસી ટકાનો વધારો થશે. તો કર્મચારીઓના પગારમાં વધારો સંપૂર્ણપણે ફિટમેન્ટ ફેક્ટર પર નિર્ભર રહેશે. આ વખતે ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી લાગુ કરવાની વાતો છે. તો આ સાતમા પગાર પંચ હેઠળનો પગાર મૂળભૂત પગાર હતો. તો અગાઉ વર્ષ બે હજાર સોળમાં લાગુ કરાયેલા સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન હતું. આ ફિટમેન્ટ ફેક્ટર હેઠળ કર્મચારીઓનો મૂળ પગાર વધારીને અઢાર હજાર રૂપિયા કરવામાં આવ્યો હતો. આવી સ્થિતિમાં જો આઠમો પગાર પંચ હેઠળ ફિટમેન્ટ ફેક્ટરને વધારીને બે પોઈન્ટ છ્યાસી કરવામાં આવે છે તો કર્મચારીઓના મૂળભૂત પગારમાં બમ્પર વધારો થશે. જો કર્મચારીઓને આપવામાં આવેલ ફિટમેન્ટ ફેક્ટર વધારીને બે પોઈન્ટ છ્યાસી કરવામાં આવે તો બેઝિક સેલેરી એકાવન હજાર ચારસો ને એંસી રૂપિયા સુધી પહોંચી શકે છે.
આ સિવાય મોંઘવારી ભથ્થું પણ પગાર અને પેન્શન પર ઊંડી અસર કરી શકે છે. તો મૂળભૂત પગારમાં થતા મોંઘવારી ભથ્થા અને અન્ય સરકારી ભથ્થાઓમાં પણ ફેરફાર થશે અને તેનાથી કર્મચારીઓને ઘણો ફાયદો થશે. જોકે સરકારે આ અંગે કોઈ સત્તાવાર નિવેદન આપ્યું નથી. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર. ફરીવાર પાછા મળીશું આવા જ એક વિડીયો સાથે, ત્યાં સુધી સૌને બાય બાય.